કે દોડ દોડ દોડ.
એ ભાઈ, કયો લઈ ગયા?
અલ્યા, બધું વિજાપુરમાં બધું લૂંટાઈ રહ્યું છે યાર. નવરા અલ્યા, નવરા સસ્તો લુગડા લૂંટાઈ રહ્યો યાર કે યાર.
રહ્યું છે પણ. લે હેડો.
અલ્યા, ભોતો રે, વાત કો.
બોલો.
એમ નહીં જવાનું યાર, કોમ જવાનું.
અરે હા, એ બાજુ જાઓ.
તો સાચી જ વાત છે, વિજાપુરમાં ઓમ બંડામાં તો બધું લૂંટાઈ જ રહ્યું છે અને બધું સસ્તું જ છે. દોડા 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 મિત્રો, દોડા દોડા. તો આવી ગયા છે જો પાછા એક નવી ઓફર લઈને આવી ગયા, 2026ની ધમાકા ઓફર, એ પણ 500 રૂપિયામાં 10 શર્ટ. અને વધારે જોઈતા હોય તો હોમના ફેશનની મારી આઈડીને ફોલો કરી દેવાની રહેશે. અને બીજું પણ તમારે જોઈતા હોય તો એ પણ આ પણ તમને પ્રીમિયમ શર્ટ 150 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે અને એક એક નંબર શર્ટ તમારે આવશે અને એ પણ પ્રીમિયમ શર્ટ. અને બીજું પણ 1500 રૂપિયાની ચાર જોડી ફોર્મલ પણ મળી રહેવાની છે. અને એ પણ તમે જોઈ શકો છો કે પ્રીમિયમ પ્રીમિયમ જોડી તમને 1500 રૂપિયાની ચાર મળી રહેશે. અને બીજું બારો બારો જતા નહીં, આ બીજું પણ તમને મળશે 1500 રૂપિયાની પાંચ જોડી જીન્સ પણ મળી રહેવાની છે. એ પણ તમે જોઈ શકો છો કે ભાઈ, સરસ એવી જોડી તમને 1500 રૂપિયાની પાંચ જોડી મળશે. આખા વિજાપુરમાં નહીં, આખા ગુજરાતમાં બૂમ પડાવી દીધી છે ઓમ બન્ના ફેશને, કેમ કે પૈસા ઘેર નહીં લઈ જવાના, કમાઈને વધારે આપણા આપણા ભાઈઓને બધાને સસ્તું આલે. અને બીજું પણ તમને ટી શર્ટ પણ મળી રહેવાની છે 1000 રૂપિયાની સાથ, એ પણ પ્રીમિયમ ટી શર્ટ, જે બજારમાં અત્યારે 300-400 રૂપિયામાં ટી શર્ટ મળતી હોય એ તમને અહીંયા મળી રહેશે ફક્ત 1000 રૂપિયાની સાત સાત ટી શર્ટ. અને બીજી પણ ટી શર્ટ જોઈતી હોય તો 150 રૂપિયામાં પ્રીમિયમ ટી શર્ટ પણ સ્ટાર્ટ થઈ જવાની છે. એક નંબર ટી શર્ટ છે. અને મારા ભાઈઓ માટે ચેનવાળી પણ ટી શર્ટ આવી છે, તો આવી જ જજો ઓમ બનાવવાને. બીજું પણ તમારે ફોર્મલ પણ જોડી જોઈતી હોય તો એ પણ તમને મળશે, 1000ના ચાર પેન્ટ મળી રહેવાના છે. તો મિત્રો, આવી જ જજો. જો, એક નંબર પેન્ટ છે, પછી કહેતા નહીં કે રહી ગયા, બરાબર? અને બધા પૈસા ખર્ચવાની કોઈ જરૂરિયાત નહીં, કેમ કે ઓમબરના ફેશનમાં આવી જ જવાનું. અને બીજું પણ મિત્રો, તમને કાર્ગો પેન્ટ, કાર્ગો જીન્સ તમને મળી રહેવાનું છે, એ પણ 1200 રૂપિયામાં ત્રણ પેન્ટ અને એ પણ પ્રીમિયમ તમારે મળી રહેશે. તો બીજું પણ તમને જતા નહીં, બરોબર? આ બીજા પણ તમને પેન્ટ, હેવી પ્રીમિયમ પેન્ટ તમને 1500 રૂપિયામાં ત્રણ મળી રહેશે. એ પણ તમે જુઓ તો એક નંબર પેન્ટ, 2500 રૂપિયા ખર્ચવાની જરૂર નહીં, 1500 રૂપિયામાં તમને ત્રણ પેન્ટ આલવાના છે હોમના ફેશનમાં. અને બીજું કોઈ સભાઈ મારા ભાઈ તો જ્યાં અને બધો તો ગયા. અને બીજું કોઈ સભાઈ કાટલું પતી ગયું, પતી ગયું. તો મિત્રો, તમારે પણ લેવું હોય તો હોમના ફેશનમાં આવી જ જજો, કેમ કે આવી ઓફર આખા વિજાપુરમાં મળવાની નહીં અને કોઈ હાલે પણ નહીં. તો વિડીયો બની રહેજો. જય માતાજી. તો મિત્રો, ભાઈ બંને પૂછ્યો, ભાઈ બંધ કેમ છે? બોલ, મજામાં?
મજામાં.
હું લેવા આયા?
કપડા.
કપડો કેવો લાગ્યો?
એકદમ સરસ.
ક્યાંથી આયા તમે?
દાહોદ થી.
દાહોદથી કપડો લેવું હોય? કામ કરીએ છીએ.
વિડીયો જોયો.
વિડીયો જો. તો આ જો મિત્રો, મારો ભાઈબંધ વિડીયો જોઈને કપડો લેવા માટે તો મોંઘો પડ્યો છે તો કપડો તો?
ના ના, બિલકુલ સસ્તા.
બિલકુલ સસ્તો?
હા.
કેટલામાં આવ્યો?
400 રૂપિયા.
400 રૂપિયામાં?
હા.
અને બીજી તને ખબર હે? અલ્યા, લે, લે, લે.
No, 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 no.
કેટલા?
કેટલા?
ખાલી 500 રૂપિયામાં જો ઢગલો.
500 રૂપિયા બાર છે.
અરે તાને યાર, તો તું દેખા દેખા. તો મિત્રો, જો કપડો લેવા તો જવાય.
ઓમ બના ફેશનમાં.
ઓહો હો, જો મિત્રો, ઓમ બન્ના ફેશનમાં. બીજે જવાય?
ના ના.
તો આવી ઓફર છે મળે?
ના ના, બીજે.
આવા કપડા પેલા લીધેલો ખરો?
ના ના.
નહીં લીધો?
એના વિજાપુર અંદરમાં આવા કપડા મળે છે ના.
હા, ઓહો, તો મિત્રો, તમારે પણ કપડો લેવો હોય તો આ ભાઈના જેમ તમે પણ ઓમ બન્ના ફેશનમાં આવી જઈ.
જજો.
સાચી વાત ને?
સાચી વાત.
ખોટું જ નહીં બોલતો ને?
ના, ના.
નકર મારા મિત્રો હો તો ના જેવું.
ના ના, ખોટું.
હા ને, 450 રૂપિયામાં જોડી આવી.
હા, 600 રૂપિયા જોડી.
તો જોયું ને?
ભાઈ, તમારે બી લેવા હોય ને ઓમ બન્ના ફેશનમાં આવી જજો, 600 રૂપિયામાં જોડી.
એ તો આવશે. હવે આપણે જઈશું, ભજીયો ખવડાવશું ભજીયો.
હા, પછી ખવડાવે.
હા, તો સસ્તો લુગડો પડે, ભજીયો તો ખવડાવવો પડે ને. તો મિત્રો, એના ભાઈ, મારા ભાઈ બંધ મને ભજીયો ખવડાવ લઈ જાય. ચલો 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 ચલો.